ગૃહ વિભાગમાં મોટા પાયે બદલી, 100થી વધુ બદલીઓના ઓર્ડર ઘણા સમયથી પેન્ડિંગ હતા. ઓર્ડર જે આપવામાં આવ્યા છે. ગૃહ વિભાગમાં મોટા પાયે બદલી કરવામાં આવી છે. 100થી વધુ બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. ઘણા સમયથી આ ઓર્ડર પેન્ડિંગ હતા, જે હવે રિલીઝ કરવામાં આવ્યા છે. તો ગૃહ વિભાગમાં મોટા પાયે બદલી થઈ છે. ઘણા અધિકારીઓની બદલી કરવામાં આવી છે. 100થી વધુ અધિકારીઓની બદલીના ઓર્ડર અપાયા છે. આ ઓર્ડર ઘણા સમયથી પેન્ડિંગ હતા, જે હવે રિલીઝ થયા છે. ગૃહ વિભાગમાં મોટા પાયે બદલી થઈ છે. 100થી વધુ બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. મોટા સમાચાર, ગૃહ વિભાગના જે અધિકારીઓ છે તેમની બદલી કરવામાં આવી છે. 100થી વધુ બદલીના ઓર્ડર રિલીઝ કરાયા. સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે ફોન લાઈન પર. મલ્હાર, શું જાણકારી?
ચોક્કસથી રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા છેલ્લા કેટલાય સમયથી જે બદલીઓની ચર્ચા જે ચાલી રહી હતી, આઈપીએસ કક્ષાના અધિકારીઓની જે બદલીની ચર્ચા ચાલી હતી તેના પર જે છે તે પૂર્ણ વિરામ મુકાવ્યું છે. ગૃહ વિભાગ દ્વારા અત્યારે આઈપીએસ અધિકારીઓની જે છે તે બદલીના ઓર્ડર જે છે તે જાહેર કરી દેવામાં આવ્યા છે. જો નજર કરવા જઈએ તો લગભગ અંદાજિત લગભગ 104 જેટલા જે છે એ આ ગૃહ વિભાગ દ્વારા જે છે તે આઈપીએસ કક્ષાના અધિકારીઓની જે છે તે બદલી જે છે તે કરી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે છેલ્લા ઘણા લાંબા સમયથી જે છે તે અધિકારીઓની બદલીની રાહ જોઈ રહી હતી, તો કે આ બદલી જે છે તે લગભગ 103 જેટલા આઈપીએસ અધિકારીઓની જે છે તે અલગ અલગ જગ્યાએ જે છે તે બદલી જે છે તે કરવામાં આવી છે.
આભાર આપનો તમામ જાણકારી આપવા માટે. તો આઈપીએસ અને એસપીએસની બદલીનો ઓર્ડર અપાયો છે. ગૃહ વિભાગમાં આ મોટી બદલી થઈ છે, મોટા પાયે બદલી થઈ છે. 100થી વધુ બદલીઓના ઓર્ડર અહીં રિલીઝ કરવામાં આવ્યા છે. ઘણા સમયથી આ ઓર્ડર પેન્ડિંગ હતા, જે હવે રિલીઝ થયા છે. આઈપીએસ અને એસપીએસની બદલીનો ઓર્ડર આપવામાં આવ્યો છે. 100થી વધુ બદલી કરવામાં આવી છે. જે મહત્વના પદ પર રહેલા લોકો છે તેમની બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. આઈપીએસ અને એસપીએસની બદલીનો ઓર્ડર આપવામાં આવ્યો છે. ગૃહ વિભાગમાં મોટા પાયે બદલીના ઓર્ડર અપાયા છે. 100થી વધુ બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. ઘણા સમયથી આ ઓર્ડર પેન્ડિંગ હતા અને જે હવે રિલીઝ થયા છે.
સંવાદદાતા જય ફોન લાઈન પર. જય, શું જાણકારી?
જી, વાત કરવામાં આવે તો ઘણા લાંબા સમયથી ગૃહ વિભાગની અંદર બદલીઓનો દોરના જે કાર્યવાહી હતી તે શરૂ કરી દેવામાં આવી હતી. અત્યારે કહી શકાય 100થી વધુ જે અધિકારીઓની બદલીના ઓર્ડર સામે આવે છે. બનાસકાંઠાના જે એસપી તરીકે હતા અક્ષયરાજ મકવાણા, તેમની ભરૂચ ખાતે એસપીની બદલી થઈ છે. બીજી તરફ મનોહરસિંહ જાડેજા છે, તેમને અરવલ્લીના એસપી તરીકે મૂકવામાં આવે છે. સાથે સાથે હર્ષદ પટેલ જે આઈપીએસ છે તેમને અમદાવાદ ઝોન 1માં નાયબ પોલીસ કમિશનર તરીકે બદલી કરવામાં આવી છે. મહત્વની વાત એ કહી શકાય, અમદાવાદ ટ્રાફિક પોલીસની અંદર ફરજ બજાવતા જે આઈપીએસ સફીન હસન છે તેમને મહીસાગર એસપી તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રેમસુખ ડેલુ છે તે સુરેન્દ્રનગર એસપી તરીકે તેમને મૂકવામાં આવે છે. સાથે સાથે કહી શકાય કે જે બનાસકાંઠાના અક્ષયરાજ મકવાણા હતા તેમને પણ ભરૂચ એસપીનો ચાર્જ આપવામાં આવ્યો છે. જે 100થી વધુ જે અધિકારીઓ છે તેમના બદલીના ઓર્ડર છે તે સામે આવે છે. આઈપીએસ અધિકારીઓ અને એસપીએસ જે અધિકારીઓ હતા તે લોકોની બદલીના ઓર્ડર છે તે અત્યારે સામે આવી રહ્યા છે. બીજી તરફ કહી શકાય કે જે અક્ષયરાજ મકવાણા છે તેમની ભરૂચ એસપી તરીકે બદલી કરવામાં આવી છે. પ્રેમસુખ ડેલુ છે તેમની સુરેન્દ્રનગરના એસપી તરીકે બદલી કરવામાં આવી છે. સાથે સાથે કહી શકાય જે સફીન હસન હતા તેમને મહીસાગર જિલ્લામાં એસપી તરીકેની બદલી કરી દેવામાં આવી છે. જે સફીન હસન છે તે અમદાવાદ ટ્રાફિક પોલીસની અંદર ફરજ બજાવતા હતા આઈપીએસ તરીકે. ત્યારબાદ જો ડોક્ટર હર્ષદ પટેલ જે આઈપીએસ અધિકારી છે તેમની અમદાવાદ ઝોન 2ની અંદર નાયબ પોલીસ કમિશનર તરીકેની ફરજ બજાવવામાં આવી છે. અત્યારે સૌથી વધારે મહત્વની વાત એ કહી શકાય કે કરણરાજસિંહ વાઘેલા છે તેમને સુરત ઇકોનોમી વિંગના ડીસીપી તરીકે બદલી કરવામાં આવી છે. અત્યારે જે ગૃહ વિભાગની અંદર 100થી વધુ જે અધિકારીઓ છે તે અધિકારીઓની અત્યારે બદલી કરવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે જે હેતલ પટેલ છે તેમને પણ રાજકોટ સિટીના ઝોન 1ની અંદર પોલીસ કમિશનર તરીકેની ફરજ આપી છે. સાથે સાથે કહી શકાય કે જે ઘણા સમયથી આજે બદલીના જે પેન્ડિંગ ઓર્ડરો હતા તે આજે તેમને બદલીના ઓર્ડરો જાહેર કરવામાં આવે છે. બીજી તરફ કહી શકાય કે અક્ષયરાજ મકવાણા, પ્રેમસુખ ડેલુ, પછી સફીન હસન સહિતના જે અધિકારીઓ છે તે લોકો તમામ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે અત્યારે 100થી વધુ જે અધિકારીઓ છે તે લોકોની બદલીના ઓર્ડર પેન્ડિંગ હતા તે પેન્ડિંગ ઓર્ડરને આજે પૂર્ણ કરી બદલીઓ જાહેર કરી દેવામાં આવી છે.
જય, બિલકુલ, કારણ કે આ જે બદલીના ઓર્ડર હતા એ ઘણા સમયથી પેન્ડિંગ હતા. 100 ઉપરાંત અધિકારીઓની બદલી થઈ છે અને હવે શા માટે રિલીઝ કરવામાં આવ્યા છે, એનું કોઈ મુખ્ય કારણ ખરું?
જી, કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી ગૃહ વિભાગની અંદર બદલીઓની જે આઈપીએસ અધિકારીઓની બદલીની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આજે મોડી સાંજે કહી શકાય કે જે 6થી વધુ જે અધિકારીઓ છે તે અધિકારીઓની બદલીના ઓર્ડર જાહેર કરવામાં આવ્યો છે. તેમાં મહત્વની વાત એ કહી શકાય કે જે કહી શકાય કે બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા હોય કે પછી ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા જે સફીન હસન સહિતના જે અધિકારીઓ છે તે તમામ અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે. સાથે સાથે જે આઈપીએસ અને એસપીએસ કક્ષાના જે અધિકારીઓ છે તે તમામ અધિકારીઓની બદલી અત્યારે કરી દેવામાં આવી છે. સાથે સાથે કહી શકાય જે કરણસિંહ વાઘેલા આઈપીએસ છે તે વલસાડના એસપી તરીકે હતા, તેમને સુરત સિટીની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. સાથે સાથે કહી શકાય રાહુલ ત્રિપાઠી જે મોરબીમાં એસપી તરીકે હતા તેમને કહી શકાય કે અમદાવાદ એસઓજીની અંદર મૂકવામાં આવે છે. અક્ષયરાજ મકવાણાને ભરૂચ એસપી તરીકે મૂકવામાં આવે છે. પ્રેમસુખ ડેલુને સુરેન્દ્રનગર એસપી તરીકે મૂકવામાં આવે છે. સાથે સાથે કહી શકાય કે સફીન હસનને મહીસાગર એસપી તરીકે મૂકવામાં આવે છે. ડોક્ટર હર્ષદ પટેલ છે તેમને અમદાવાદ શહેર પોલીસ કમિશનરના ઝોન 2ના નાયબ પોલીસ કમિશનર તરીકે મૂકવામાં આવે છે. એટલે કહી શકાય કે અત્યારે 100થી વધુ જે અધિકારીઓની બદલીના ઓર્ડર છે તે જાહેર થઈ ગયા છે. સાથે સાથે કહી શકાય અક્ષયરાજ મકવાણાની પણ બનાસકાંઠાથી ભરૂચની અંદર તેમની બદલી કરવામાં આવી છે. સાથે સાથે પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરવામાં આવી છે. એસપી સફીન હસન છે તેમની મહીસાગર એસપી તરીકેની અત્યારે બદલી કરી દેવામાં આવી છે.
બિલકુલ જય, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે. પોલીસ વિભાગમાં 100થી વધુ બદલીના ઓર્ડર રિલીઝ કરવામાં આવ્યા છે. મોટા પાયે બદલી થઈ. અક્ષયરાજ મકવાણાની બનાસકાંઠાથી ભરૂચમાં બદલી કરવામાં આવી છે. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરવામાં આવી છે. આ સાથે સફીન હસનની મહીસાગરના એસપી તરીકે બદલી કરવામાં આવી છે. સફીન હસનની મહીસાગરના એસપી તરીકે બદલી કરાઈ છે. બદલીના ઓર્ડર ઘણા સમયથી પેન્ડિંગ હતા. સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે ફોન લાઈન પર. મલ્હાર, પોલીસ વિભાગમાં આ મોટી બદલીના ઓર્ડર અપાયા છે. 100 ઉપરાંત અધિકારીઓ છે ગૃહ વિભાગમાં જેમની બદલી થઈ છે. સૌથી પહેલા તો કારણ શું અને શું જાણકારી તેને લઈ?
ચોક્કસથી નજર કરીએ તો ઘણા લાંબા સમયથી જે છે તે આઈપીએસ અધિકારીઓના બદલી અને બઢતીના જે છે તે ચર્ચા જે છે તે ચાલી રહી હતી. જો કે આઈપીએસ અધિકારીઓ જે છે તે આની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ઘણા લાંબા સમયથી આ પેન્ડિંગ હતા ઓર્ડરો, પરંતુ આજે ગૃહ વિભાગે જે છે તે 107 જેટલા આઈપીએસ અધિકારીઓને બઢતી સાથે બદલી જે છે તે આપવામાં આવી છે. આઈપીએસઓ નો જે પત્ર જે છે, આઈપીએસઓ જે છે તે કેટલા ઘણા સમયથી આ મુદ્દે જે છે તે રાહ જોઈ રહ્યા હતા. ખાસ કરીને કેટલાક જુનિયર આઈપીએસ અધિકારીઓને પણ જે છે તે બઢતી સાથે મહત્વની જગ્યાઓ ઉપર સ્થાન પણ જે છે તે આપવામાં આવ્યું છે. 107 જેટલા જે આઈપીએસ અધિકારીઓ છે તેઓની જે છે તે મોટા પાયે બદલીના ઓર્ડર જે છે તે કર્યા છે. અગર જો નામ જોવા જઈશું તો લગભગ 107 જેટલા નામો જે છે તે અત્યારે સામે આવ્યા છે આઈપીએસ અધિકારીઓને, જેઓની બદલી જે છે તે કરવામાં આવી છે. એમાં કરણસિંહ વાઘેલા જે આઈપીએસ અધિકારી એટલે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે વલસાડના, તેઓની જે છે તે હવે deputy commissioner of public police economics વિંગની અંદર સુરત સિટીમાં ટ્રાન્સફર કરવામાં આવી છે. એસ પરમાર જે આઈપીએસ અધિકારી છે તેઓની ડેપ્યુટી કમિશનર તરીકે હતા, તેઓની પણ હવે બદલી તે કરીને મહેસાણા ખાતે જે છે તે એસઆરપી ગ્રુપના જે છે તે એસઆરપી ગ્રુપની અંદર તેમને જે છે તે જવાબદારી સોંપવામાં આવી છે. રાહુલ ત્રિપાઠી જે આઈપીએસ અધિકારી છે, જેઓ એસપી હતા, તેઓને જે છે તે પ્રમોટ કરીને જે છે તે ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ એસઓજી અમદાવાદ સિટીમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત હિમકુમાર સિંહ, હિમકર સિંહ જે છે તેઓની પણ જે છે તે બદલી થઈ છે. રાજકોટમાં તેઓની હવે બદલી કરીને ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ તરીકે સીઆઈડી ક્રાઇમ અમદાવાદ સિટીમાં જે છે તે મૂકવામાં આવ્યા છે. આમ એક પછી એક જે એસપી કક્ષાના જે આઈપીએસ અધિકારીઓ હતા તેઓ જે છેલ્લા કેટલાય સમયથી પોતાની પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તે.